पिंजरे के पंछी रे, तेरा दर्द कौन जाने रे, तेरा दर्द कौन जाने रे. તારી માની સોગન.
અબે સાલે.
હા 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 હા, હું વાતાવરણ છે ભાઈ, હું હેતી કરી મજા આવી જાય ભાઈ. ઓહો હો, હારો શોખ મેર પડી ગયો દારૂનો તો મજા આવી ગયો તારા. હા, ખીચામાં પૈસા પૈસા તો છે ને. કોકની ટોપી તો ફેરવવી પડે આજ. હા હા, આજુબાજુ હા આર્યા, હા કોમ કરે છે બાજુવાળા, ઈવોની ટોપી ફેરવવી પડે આજે મારે. ગમે તે કરીને ટોપી તો ફેરવવી જ પડે એમ મારે. એ હે, હારો જોરદાર વરસાદ પડી ગયો છે, ખેતી બધી ફેલ થઈ ગઈ છે. હે ભગવાન, તું મને એવી તાકાત આલ કે સાબરડેરીવાળા નફો આલતા નહીં, પણ તું મને એવી તાકાત આપજે કાબુ આ બધાનો નફો આલાઈ શકું. હે ભગવાન. હે, હા, માતા આવી ગયા.
અરે આ શગાભાઈ શું થયું છે?
અરે આ જગાભાઈ શું થયું?
અરે આ શગાભાઈ, અરે આ શગાભાઈ શું થયું છે?
અરે આ જગાભાઈ નું માતા આવી છે.
હા, તો લઈ જાઓ, લઈ જાઓ, લાડો તો લઈ જાઓ, સાપરો લઈ જાઓ, સાપરો લઈ જાઓ. અરે આ શગોભાઈ તો, અરે માતા આવી ગયા. એ હેડો હેડો હેડજો, હા, હેડો હેડો, લઈ લે લઈ લે.
બે બે.
બેહો ભો, બેહો ભો, બેહો શગાભાઈ, બેહો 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 બેહો. હા, હેડો, પાણી પાણી આલો. અલે શગાભાઈ ની શેની માતા આવી છે?
અરે હું સાબરડેરીની દૂધ નફાની માતા આવી ગયા.
અલે એવી છે માતા આવી તો મને.
અરે ભાઈ હોભળો યાર, હું નફાની માતા છું ભાઈ.
હા માં, હા માં,
અને જો હું નફાની વાતો કરું અમુક સાબરડેરી ખોટમાં છે રે, કરોડોનું દેવું છે.
હા માં, હા માં, વાત સાચી છે, હાચી વાત.
અને એને શું કે નફો લોકોનો હાલવો નહીં અને ખાવો જ છે એને, અને ખાઈ ગયા છે અને લોકોને આ ગરીબોના પૈસા ગાલ્યા છે, પણ આ માતા ના મૂકે, ના મૂકે ભાઈ.
હા માં, હા, વાત સાચી છે, વાત સાચી છે, વાત સાચી છે. એ વાત તો હાચી માં, પણ આ મન તો હરાનો તો કાજ નફો આલ્યો છે માં, તો બાકીનો નફો કોણ આલશે?
એ તમે ચિંતા ના કરો રે, અરે જખ મળી નાખી શંકર 20% નફો આલવાનો છે.
હા માં.
અને આ અલી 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 ને અલી.
હે માં, તારી વાત સાચી હોય તો માં તારું સારું થશે માં.
તમે ચિંતા ના કરો ને, હું તમને ન્યાય અપાય. હું એમડી ના ઘેર જે, ચેરમેન ના ઘેર જે, અને ત્યાં જઈ અને હું એના બંગલા છે ને એ ઝૂંપડો બનાવી દે. એની ઓડિયો ગાડીઓ લઈને ફરે છે ને, એમાંથી એવાને બાઇક ઉપર લાવી દે. હું તમને ન્યાય અપાઈશ.
હે માં, તારી તો લીલા અમરમ પાર છે.
માં તારી તો લીલા અક્રમ પાર છે માં. પૈસા પાછું.
અરે તમારે બધાને કોમ કરવું પડશે મારું.
હા માં.
આ તમારા પાસે જેટલા રૂપિયા હોય એ બધા પાઘડીમાં નાખો ભાઈ, અને આ પૈસા લઈ મારી માતા સાબર જહે.
માં તારા પૈસાનું જરૂર છે.
હું માં, તારા પૈસાની શું જરૂર છે?
મારા તો પૈસાની, તમારા પૈસાની મારા જરૂર નહીં, પણ તમારા બધાને મારી ધાર સરાવી પડશે.
માં તારા તો દારૂની ધાર છે ચાલે છે માં.
તો દારૂની ધાર ચો છે છે?
તમારા જો નફો જોઈતો હોય ને તો તમારા બધાને મારી ધાર સરાવી પડે, તો તમારા બધા કોમ સક્સેસ થઈ જશે.
હા, ધાર તો અમે લઈ આવીએ છીએ માં, પણ અમારું કોમ થવું જોવે.
તમે લઈ આવીએ. થવું જોવે.
તમારું કોમ 100% થઈ જશે. જો મારી ધાર લઈ આવો.
લાય ભાઈ પેલી ધાર લાય લ્યા.
હા, લ્યો.
રાખ રાખ લાય.
લ્યો માં ધાર.
અને હજી તો જોવો તો બીજી ધાર આલો.
હજી બીજી બે થેલી આલો યાર મને, હજી બીજી બે મને.
લ્યો માં.
હા,
મારું કોમ કરવાનું છે માં. હવે માં બોલ.
બોલ માં હેડ.
બોલ હેડ.
અરે આ ડોબાઓ હવાનો દારૂ નતો પીધો ને એટલે મારો શરીર બધું કોપતું હતું. એની વાત તો નહીં, એના નફા લે બધા તમારા. હે મારું કોમ થઈ ગયું હવે. બાપા રે બાપા રે. હારો હારો બધો ઉતારી દીધો હવે, હારો બધો.